porbandar તાલુકાના બરડા વિસ્તારમાં પણ આજે સવારથી વરસાદ શરૂ થયો હતો, ત્યારે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. બરડા ડુંગર વિસ્તારમાં આજે સવારથી વરસાદનું ગાજવીજ સાથે ધમાકેદાર આગમન થયું હતું, જ્યારે BAGVADAR તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ચાલુ થયો હતો, જેમાં મોરાણા, પારાવાડા, ભોમિયાવદર અને સીમર સહિતના ગામોમાં ઓછો વરસાદ થયો છે. જોકે બરડા ડુંગર વિસ્તારમાં બખરલા, કાટવાણા, નાકા, ખિસ્ત્રી, બાવળવાવ અને બેરડ સહિતના ગામોમાં ખૂબ જ વરસાદ થવાથી ખેતરોમાં પાણીનો ભરાવો થયો હતો અને સીમાણીથી બેરણ ગામ જતા રસ્તા પર કોઝવે ઉપર પાણી ફરી વળ્યું હતું.
આજે સવારથી જ સમગ્ર બરડા પંથકની અંદર વાદળછાયું વાતાવરણ હતું અને દસક વાગ્યા આસપાસથી બખરલા, આજુબાજુના ગામો અને સમગ્ર બરડાની અંદર ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે. અત્યાર સુધીમાં દોઢક ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, ત્યારે ખેડૂતોમાં ખૂબ આનંદ છે, ઉત્સાહ છે. આવી જ રીતના ખૂબ સારી રીતના કોઈ પણ જાતનું કંઈ નુકસાન કર્યા વગર વરસાદ છે એ સમગ્ર વસંત ઋતુ દરમિયાન સમગ્ર બરડામાં પડે, આખા દેશમાં પડે અને 15 જૂનથી 22 જૂન વચ્ચે આમ તો યોગ્ય સમય હોય વરસાદ પડવાનો, એવા જ સારા સમયે જ્યારે વરસાદ થયો છે ત્યારે ઈશ્વરને આપણે પ્રાર્થના પણ કરીએ કે સમગ્ર વસંત ઋતુ દરમિયાન સમગ્ર ભારતમાં કોઈ પણ જાતની કંઈ પણ હાનિ ન થાય અને વરસાદ અને મેઘરાજા ખૂબ મહેર કરી અને ખૂબ સારી રીતના વરસે અને ખેડૂતોની મોહિમ ખૂબ સારી થાય એવી પણ આપણે ઈશ્વરને આ તકે પ્રાર્થના કરીએ છીએ. ત્યારે આ વરસાદથી સમગ્ર બરડા પંથકમાં અને ખેડૂતોમાં ખૂબ આનંદ છે.
એકંદરે બરડા વિસ્તારમાં સીમર બાજુમાં ગ્રામ્ય વિસ્તારોને બાદ કરીને તો સવારના 11 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીમાં 1.5 ઇંચથી 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ વિસ્તારમાં મગફળીનું આગોતરું વાવેતર થયું છે, તેમાં આ વરસાદ ખૂબ જ લાભ કરશે તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.